આપનું નામ?
હું ચેતનભાઈ કથિરિયા, રાજકોટ તાલુકા પંચાયત પ્રમુખ. જે આ ઘટના અમારે એક વર્ષ પહેલાં જે અમારા નાના ભાઈના મિસિસની છેડતી કરતો હોય અને અમારે ત્યારે એક નાની એવી માથાકૂટ થયેલી અને સામસામી ફરિયાદ કરેલી હોય, તે એનો ખાર રાખી અને 26મી જાન્યુઆરીનો કાલે પર્વ હતો અને એ પ્રોગ્રામમાં અમે ગયેલા અને હું અમારા ગામમાં પ્રોગ્રામ હોય અને હું એકલો ગયેલો હોય, જે પ્રોગ્રામ પૂરો થયે હું અમારા ગામના એક છોકરા પાછળ બેસીને મારી ઘર તરફ જતા હોય, બાઇક પાછળ બેઠેલો અને એ જે એક દિવસ પહેલાં જે કાવતરું કરીને મારા ઉપર હુમલો કરેલો હોય લોખંડના પાઇપ વડે, જે હું અમારા ગામના સણોસરાના ગેટ પાસે પહોંચ્યો ત્યારે જ સીધો જ એને મારા ઉપર આ લોખંડના પાઇપ વડે હુમલો કર્યો. જે ગાડી હલાવતો હતો અમારા ગામનો ભડવાનો છોકરો હતો, જે એને વાર કરતાં જે એ નમી ગયો અને સીધો જ મારા માથામાં આવે એમ વાર એને કર્યો. એ મેં મારો હાથ આડો રાખેલો અને હાથમાં મને ફ્રેક્ચર થયેલું. એ ત્યાર પછી અમારા ગામના આગેવાનો બધા વચમાં પડી અને મને બચાવેલો અને ત્યાર પછી એ પોલીસને જાણ થતાં પોલીસ ગામમાં આવીને તે ગામ મૂકીને ભાગી ગયેલો.
હવે શું માંગ છે તમારી?
બસ અમારી માંગ એક જ છે કે આવા અસામાજિક તત્વોને ગામમાં અમારા આખા ગામને બાનમાં લે છે અને ગામમાં બાઇક ઉપર ધોકા અને છરીને ચાકા અને ગામમાં બધાને દબાવે છે. જે આખું ગામ ત્રાહિમામ છે આનાથી અને આને પોલીસ સખ્ત ને સખ્ત કાર્યવાહી કરે અને અમારા ગામમાં લઈ આવીને સરઘસ કાઢે. જે આપણા ગુજરાત સરકારના રાજ્યમંત્રી એવા હર્ષ સંઘવી સાહેબે જે બીડું ઉપાડ્યું છે કે આવા અસામાજિક તત્વોને ડાંબી દેવા, એ જ અમે વિશ્વાસ છે કે અમારું કામ જે આ પોલીસ અમને સપોર્ટ કરવાની છે અને અમને વિશ્વાસ છે કે આ જે આવા ગુનેગારો છે એને વ્યવસ્થિત કરવા એને કાર્યવાહી કરવાની છે, અમને વિશ્વાસ છે.